કરતો બાપનો લડ કરતો હતો રાજુ ગોવિંદ.
તારી માને શોધે તો જે કરે ને એના ઘરમાં બેસી જા.
કોને મારે તો કાંઈ કર્યું નથી ને કોઈના ઘરમાં બેહવું ને તું હોય એને બેહાડ દે ને તું બેસી જા બધીના ઘરમાં.
હું તો બેહાડી જ દેવાનો છું.
વાર એક નવું કોમેડી રેકોર્ડિંગ વાયરલ થઈ ગયું છે, તો એ રેકોર્ડિંગ સાંભળવા માટે આપણી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી લેજો. તો અવારનવાર રેકોર્ડિંગ વાયરલ થતા જ હોય આપણી ચેનલમાં. તો હાલો આગળ વધી અને તમારા જે પણ પ્રશ્ન હોય એ કમેન્ટ બોક્સમાં કહી દેજો. તો હાલો અને સાંભળી અને તમે મોજ કરો અને આવો નવા રેકોર્ડિંગ આવી જ જાય આપણી ચેનલમાં.
હલો,
હા બોલો.
હા બોલ.
કપડા લઈ લેજો વરસાદના તમે.
ક્યાં
વરસાદના
તારે લે એ તારે શું ચિંતા?
ચિંતા તો હોય જ છે ને, વરસાદ બહુ છે ત્રણ દિવસ ત્યાં છે.
હા પણ વરસાદ છે તો હું તો હવે હાચે માટે હું દીધું પછી મારે ખોટા હું લેવા?
કેમ?
હું સુરત વયો જવાનું.
એક તો જાજો ને કોણ ના પાડે, જ્યાં જાવ.
અહીંયા અપડાઉનમાં વરસાદમાં મને મજા ન આવે.
હા તો જાજો ને કોણ ના પાડે, સુરત જાઓ, કલકત્તા જાઓ, પાકિસ્તાન જાઓ,
હા ભાઈ એ હું તને કાંઈ ન કહેતો, આ તો કપડાનું મને કોઈ ના પડવાળું છે નહીં. આ તો કપડાં લેવાના ખોટા, મારે રેનકોટ હું કામ લેવું?
તો લેવા જ પડે ને. વરસાદ છે ને ત્યાં કેટલો મોહ છે વરસાદ અત્યારે?
તો હું કાંઈ પલળીને થોડો આવું કામે,
તો
તો વહેલો નીકળી જાઉં વરસાદમાં,
શું કરે બધા
મજા કરે.
છે તો તો શાંતિ.
શાંતિ જ હોય ને, મા મેલડીની મેર આપે.
કેમ ફોન બંધ કરતા ને?
હે
ફોન કેમ કરતા ને?
ફોન તો કાંઈ એવું કાંઈ ન હોય મારે.
હા એવું કઈ નહીં તો કઈ કોઈને સંભાળ જ નહીં લેવાની.
હા બા તો લઉં,
કેદી લીધી?
કાયમ લઉં
કોની પાસે?
તારી પાસે.
હા એ તો મને ખબર છે કોની કોની પાસે સંભાળ લે, બધી મને ખબર હોય.
એવી અમારામાં આદત નહીં,
તો
એવી આદત અમારે નહીં.
કાંઈ નહીં, છોકરા મેસેજ આપ્યા કરે બસ બને ભેગા થયા હતા ચા પાણી પાયા હતા ને આમ ને તેમ. મેં એમ થોડા કઈ ઓલા છે.
હું કાંઈ ચા પાણીમાં થોડો જાઉં બે રૂપિયાના ખર્ચ હશે.
હે
ગમે ને હું ચા પીવડાવું, એવું થોડું કે તારા ગામના જ હોય.
મેં એમ વાતે હું એમ જ કહું, મેં કીધું એ થોડા કઈ દાન ભિખારી છે એમાં કોઈ ચા પાણી મેં માંડે વર્ણમ જવા દે કહું.
માંડેલું એવું નહીં કે તારા ગામના, ગમે એ ગામનો મેળો હોય, મારો ખાલી આંખની ઓળખાણ હોય તો હું ચા પીવડાવીને મોકલું.
હા તો એ મને એક બે જણા હમાસર દીધા કરે. મેં તો છે તો શાંતિ ને તો કે હા એ કે કામે હવે એ.
હા
હા
અમારા અમારા લીધા કરવા.
કોને હમાસર તો લેવા જ છે ને, ચોરી ચાર હાટા ફરી પાંચ છ માણા વસાવા આવી થોડી મોઈને બેહી ગઈ તે.
ના ના તું પરાણે પૌણી હતી એટલે હમાસર લેવાના.
એટલે જ છે ને, એટલે જ મારામાં તેવડ નથી છોકરાને બાયડીને પેટ ભરવાના, એટલે જ છે ને.
હા,
હા, એટલે તો પરાણે પોણે ત્યાં તો આ બધો વાંધો આવ્યો.
તું એ કીધું તું મને તારી યારે પરાણે ચાર ફેરા ફેરવ્યા
કોને?
મને.
મારી હારે વાત કરવી ને તો સારી રીતે વાત કરે, મારી માં શોધવાની નહીં જરૂર ભોંડી પેટની.
તું જેવા જવાબ પ્રશ્ન કરે એવું કર. તારી પાસે સારી વાત આવી કોઈ દી હમાસર લ્યો અને આમ લ્યો, કેવી વાત કર તું?
મેં એ હમાસર લઈને મેં હું કઈ બીજું રાણા કાકા તમને કીધું, મેં ઘરના હમાસર લીધા ને તમારો આ વરસાદ છે તો મેં કીધું આ તમે કપડાં લઈ લેજો.
તને બીજું કઈ આવડ્યું? એમ નહીં, તારી પાસે ગમે ત્યારે આ જ વાત હોય, ઓલો ફલાણો મળ્યો હતો ને કેતો હતો ને આમ લીધો, મારે કોક મળે ને મારે ચા પાણી ન પવા તરત કે કે એનો વર લ્યો શીકણો છે.
કાંઈ શીખણું કોઈ કઈ નહીં, એમ તો શીખણા થોડા કોઈ કે
તો શું કે ચા પાણી મળી જાય એમનું કે આબરૂ નો ઘટે?
કોને?
હે
એટલે એટલે હું થોડી ના પાડું, મારા છોકરા દીધા કરે હમાસર, તો હું પછી કઈ હમણાં ફોનમાં હમાસર લેતી નહીં.
હા, તો તારે હમાસર લીધા કરવા.
હમાસર તો લેવા જ જો ને, સોરીને ચાર આટા ફરી છોકરાનો બાપ છો, મારા ધણી છો, મારે હમાસર નહીં લેવાનું? તમને કાંઈ પડી ન હોય મારે, પણ મારે તો પડી જ નહીં ને.
એ તો કુદરત જાણે કોને કોની પડી છે ને નથી પડી.
કોને બધી બધાને બધેને બધી પડી જ હોય, પણ આપણે આપણી રીતે તમને રહેવું છે એમને તો ભલે રહ્યો તમે, બીજું હું. હેલો, હા તમારે રહેવું જ કોરા કાંઠે જ રહેવું, બીજું હું.
હા હા, તો તારો જેવો વિચાર ના એમાં કાંઈ
કોને કોને?
જે કુદરતે લખ્યું હોય એમાં કોઈના બાપની તેવડ નહીં, જે થાય.
હા તો એ મારે બધું આ મેં આજ અઠવાડિયા પેલા હું એટલી રૂની થઈ, મારા બાપુ હમણાં મસ્તી મારે હાટો હાડી લે મોવાથી. મેં બાપુ શું કામનું મારે
હા
ઘણું મને લીધું લીધું, મેં કીધું મારે તો બધું લીધું લીધું, મને મારે ભાગમાં ક્યાંય વાપરવાનું કઈ છે જ નહીં.
હા
પછી એના નાણું એટલું કર્યું, મારા છોકરાના ભાગમાં કુવાનું ઘોડિયું મારા છોકરાના ભાગમાં, તમે દીધું લીધું શું કામ, હાડી શું કામ મેં મારી હાથ લાવ્યા તું.
હા
હા, મને કલર કલર ગેમ જ બેનું લેતા એમ કે એમાં રોવા શું બે, એ તો કિસ્મતની વાત છે, નસીબમાં એ ભોગવવું પડે.
તો બરાબર, બસ તો પછી
તો શું કામ કે તું તને કોઈ કઈ કે કાર હોય કે ઓઢ પહેરીને કેમની મજા. મેં તો હું ઓઢ મારે કોને બતાવું, ધણીને સુખ જિંદગીમાં કોઈ દી મળ્યું નથી, હવે હું ઓઢ પહેરાવું દેખા.
તને સુખ તને સુખ જ હતું. હું તને બહુ સમજાવતો, હું તને પગે હોય લાગેલો હતો.
આ મેં તો આ બધું હાલે ના તમારી નજર સામે હું જીવું ને તારા દીકરા ખાતર જીવું મારે બાપુ.
હમ
મેં આ મારા દીકરાનું કોણ મેં કીધું, મારા છોકરાનું કોણ મેં કીધું, આખી જિંદગી તો મા બાપ મેં બાપ
તને તને મેં આમાં ઉભરે મેં ઘર બાંધવામાં મેં પૂરી મહેનત કરી લીધેલી છે. હું તને પગે હોય લાગેલો છું, બરાબર?
બાપ બાપનો પ્યાર તો કોઈ જ મારા છોકરાને મળશે ને, પણ માનો પ્યાર ને બાપનો પ્યાર તો હું દઉં મેં તો અત્યારે.
હા,
મને ઓઢાડો પહેરો હું કામનું, મને હું તમે કમી રાખી દીધું લીધું કાંઈ કમી કાંઈ વસ્તુમાં રાખી તો મારા મારા ભાઈ
કોઈના મા બાપ કોઈના મા બાપ કોઈની દીકરીને કમી રાખતા જ નહીં.
મારા ભાગમાં મેં તો કાંઈ વાપરવાનું નથી. જો તમે દીધું કોણ વાપરે અત્યારે? મારી ભાગમાં મેં અડી ને વાપર્યું નહીં એકેય દિન, મને ટકવાઈ દીધી નહીં ત્યાં મેં તો.
હા, તો તારે એ વ્યામે ન રાખવું, અમે કોઈ તારી વસ્તુ વાપરતા નહીં.
કોણ કાંઈ તો મને કુદરતે લાટ મારા મા બાપને દીધું ને મને દીધું ને મારા નસીબ એવા કોણ વાપરે ને કોને વાપરવાનું છે કાંઈ બધું પીડ્યું જ રહેવાનું છે.
મેં બધું બધું મૂકી દીધું.
મને કાંઈ શું થાય એ કોઈને ખબર છે?
બસ તો પછી.
તો પછી જા હું એટલી બીમાર પડી હતી તો હું બે દિવસ ત્યાં દાખલ થઈ હતી. મારા અત્યારે મને એ ડોક્ટરે એમ કીધું કે આ પંદર દિવસ દવા ચાલુ રાખો. એ મને એક ના પગસની નસ દબાય, લોહી હરતું ફરતું નથી થતું.
હા હા
એને કીધું આમ કે અમદાવાદ તમે બતાવી દો, પેલા હમણાં દવા ચાલુ રાખો પછી અમદાવાદ જાજો. એ
હા, તો અમદાવાદ બતાવી દેવું.
હા તો જાવું જ છે ને, મારા બાપ થોડા મને મરવા દે, મારા ભાઈ તો મને મરવા દે.
કોઈના ભાઈ કોઈના બાપ કોઈ મરવા જ ન દે.
તો પછી એક દીકરાની માં તો કઈ માં બાપ
મને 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 કાંઈક શું હોય મારો ભાઈ થોડો મને મરવા દે.
કોને કોઈ કોઈને બાપ કે કોઈને ભાઈ મરવાના તમારા તો તેવડ છે ને.
મને
તમે તો પેંડે બતાવો છો, પેંડે ખાવ છો, પેંડે કામો છો, અને હું થોડી કામીને દઉં છું કોઈને.
કામમાં પડે, મા બાપ મોટા કામમાં હતું જ કરે.
હા, મા બાપ મોટા કામમાં હાથું તો કરે, પણ તમે તો તમે તો ખુદ ને કામ છો અને તમારે તો વાપરો તોય હાલે ને ખવડાવો તોય હાલે ને તમારે તો તમારો ભાઈ કોઈ તમારું પેટ ભરતા નથી, તમારી મા તમારું કોઈ પેટ ભરતા નથી. તમે પેંડે
મારી માં તો મારી માને તો હું કોઈ દુઃખ પડવા જ ન દઉં, હું જીવું ત્યાં સુધી.
પેંડે
હું અરે
પેંડે પેટ ભરે. માને કોઈ દુઃખ પડવા દે તો એ પ્રમાણની માર એવી જોઈએ દીકરા.
માં એ રીતે જ રહેતી હોય, પણ માનું બાયડીનું કહ્યું મને કરતા આવડતું નથી, વ્યવહારિક કામ જ કરવાનું હોય બાયડીનું કહ્યું. બાકી તું એમ કે હેંગ તો ઈ નો મારાથી મેળાવે.
વ્યવહારિક કામ તો બધું કરતી હોય પણ એ પ્રમાણની માર એવી જોઈએ દીકરાનું ઘરે બંધવું.
તો માં એ રીતે રહેતી જ હોય. માને માને દીકરાનું ઘર ભંગાવે, કોઈ માં દુનિયામાં એવી પેદા નથી કે દીકરાનું ઘર ભંગાવે.
પછી માની માની ગેંડ જોતા જોતા દીકરે વહુની ગેંડ મારે ની કઈ વહુ પછી હા બાકી ન રે.
કાંઈ એની વાકી કોઈ મારી માં તને કાંઈ કહેતા જ ના, અમુક ની તું સંભળાવતી બધું છોકરાને કે અહીંયા ભૂખમાં ક્યાં તું જન્મ લીધો એમ. મારી મારી માં અમુક ના તારથી બીતા.
કોને મેં મેં એવી રીતનું કાંઈ વસ્તુ કર્યું
અને તને ભગવાનનો ન્યાય રાખીને આજ દળ રાખીને જેનો વાક છે એનો વાક કાઢ, બીજાનો વાક કોક કોકનો કાઢમાં.
મેં મેં કોઈ વસ્તુમાં તમારી પાસે
હું અને આપણે ઘર બાંધવું નતું એટલે હવે પછી બીજા કોઈના વાક ન કઢાય. તારે ચોખ્ખું કહી દેવું મારે બાંધવું નથી, એમ એ ઝૂંપડું છે, મારો વરની ઝીણી ઝીણી આચ્યું છે.
મેં તમારી તમારી પાસે તમારા ઘર હારે મેં પેટમાં પાપ કે મેલાય રાખી ને તો હું અત્યારે આ આઈટમમાં આવી હતી તો મેં એટલી વસ્તુ લેવડાવી હતી ને મારા પેટમાં પાપ કે મેલાય નથી.
કોઈ મેણું માર્યું તું, અહીંયા ભૂખ છે, તમારા બાપુએ બરણી લઈ લીધી.
કોને શું છું
તું એ અહીંયા જો ની ભૂખ છે તો બરણી લઈ દીધી મારા બાપુએ.
ક્યાં હેની ભૂખ છે કોણે કીધું?
તું બોલી હતી તારા મોઢે, હું સાંભળવા વાળો.
હેને હેની ભૂખ?
હું ઓલા ફળિયામાં રિયા બેન હારે ધેડી કરી હતી તારે.
મેં થાંભલા બરાબર થાંભલા તો મારા બાપને લઈને બેન લોડે મારે ગયા એવો તો મારા બાપને મેં હજી કીધું ને એટલા ડબલ ઘા કરે, પણ મારે ઈ પડી જ ના, મારે જોતી જ નહીં એનું કઈ.
પણ મારે શું કરવા વાસણ વાત મારે
મેં અત્યારે મારે મેં તો એક દીકરામાં તો કદાચ જિંદગી કાઢો કે મારું નસીબ એવું હશે, મારે કઈ જોતું નથી, બધું તમને જ જુ.
બસ મારે શું કરવું, હું પાછું મોકલાવી દેવાનો છું ગમે ત્યારે.
કોને જોતું જ નથી. મેં મારા બાને કીધું તારા તારા વીરાય છે ને તારા ભાઈને બધું જોયું, મારે કઈ જોતું જ નથી.
બસ તે મારે કાંઈ ન જોતું, એમાં એક હળી નો અડે આ રાજુ છે.
કોને ઝૂંપડાનું કે થાંભલાનું મેં કીધું ને તો મારો ઈશ્વર મને ક્યાંક મોતનું કમત કરશે ને મારી માથે ખોટી રીતના જુલમ કરો છો ને એ તમારે બધાને ભોગવવું છે.
હું હા હા, એ તો જેને જેને જેનું પાપ હશે એને નડશે.
એક
મારું પાપ હશે તો મને નડશે, તારું પાપ હશે તો તને નડશે.
એક દીકરાની માં આઈ હોય એ એક વહુ એમ કહેતે કે માં દૂધની થેલી લાવી ગયા, ત્યાંથી એમ કે દોડો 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 મને મારવા દોડી, ત્યાંથી હા હો
તો એ બધું તારા વાત છે બધા, તું પોલિટિક્સ થી આલ, પણ એ રમાડ તારા મા બાપ ને, મને નહીં.
એ હા હો ને યાર મારે જિંદગી
અને તારા ત્રણ તારા ત્રણ ભાઈઓને રમાડ, મને નહીં.
એ હા હો ને મારે જિંદગી કાઢવી કેમ એની હારે?
હા, પણ ક્યાં તારે કાઢવાની જ છે? ન કરે એ આવું નડે તને, મારા બાપુ નડે, ઘેરેલી કાઢી મૂકતી, હું કામ નડતા હોય તો મારો રામ જાણે.
હા એ હા એ મારો નામ જાણો જ્ઞાન મારવા જતો મલક ને હારે ને મલક હારે
હમ તે જાતિ જ છે, જાતિ જ છે. અત્યારે અત્યારે લગી નથી કીધું, પણ હવે કહું જાતિ જ છે તું. હજી તારા ફોન ચાલુ છે ને હજી ના તેડાય, હજી તારામાં થોડો સુધારો છે.
કોને એની મારો લંડ મારે ને એની મારો ભોસલા મારે ને એ બધું જાદરામાં ને જાદરાની સોડી હારે ને જાદરાની બાઈ હારે રહ્યું.
હું
માયા કાંઈ એવો નથી લેસન ને મેં ક્યાંય મેં મેં ક્યાંય એવા ધંધા
હા, એટલે તો એટલે તો ડુંગર ને એટલે તો ડુંગર ને નાળે પોગી જાવ, ડોળિયાના રોડે પોગી જાવ હજી હાલમાં.
વ્યવહારિક બોલ છે રાજુ. એક છોકરાના બાપ ડુંગર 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 થઈને ઊભી રહે, હું ડુંગર થઈને ઊભી રહે.
વ્યવહારિક તારે બોલવાનું, વ્યવહારિક તારે બોલવાનું, મને તરીકે દબાવણી તારે કરવાની જ નહીં. અરે ગમે ના જા, દુનિયાના પડમાં જા, રાજુને કોઈની બીક જ નહીં હવે.
ઓલા મારી માથે હોલા ખોટી રીતના તમે જુલમ કરો કઈ
હા તો તું જુલમ કે તારી માં શોધાવા મારી માનો વાક કાઢશો?
તમારી મા પાવ કે ખોટા ખોટી દોડી હતી, દોડ દોડ મને મારવા દોડી હતી એમ.
હું તારી માને લોડો ઘાલે, મારી માને તુકારો કરતી નહીં હો ભોસડીની.
ને કોની નીસના પેટમાંની વંઠન દાન ને ન્યા સોડિયું ભેગો ને બાઈ ભેગો હું તો ઈ એમ કેતો તો ફલાણે મોળવા ગઈ લોકને મોળવા ગઈ એટલે કોણી એની મારો ભોય મારે કેતો તો
હું હું તને નહીં ખબર હોય તું ક્યાં ફોન કરીએ?
જિંદગી તમારે મારે ગુજારવીના જે ઘર બાંધવું ના ને મારી માં શોધે એટલે જેના તને સમાચાર લીધા એની વાતો કરો એટલે
તારે ઘર ન બાંધવું, તને મારું તને છે ને મારું ઝૂંપડું નથી ગમતું, તને હું નથી ગમતો.
પણ બજાવી લ્યો ને,
આ તારા તારા શબ્દો છે, તારા શબ્દો છે આ કે મને તારી હારે પ્રેરણા પ્રેરણા પરણાવી આમ.
પણ
આ તારા શબ્દો છે અગિયારે ના.
પણ બધા એમને બધા બજાવી લ્યો ને તેવડ નથી.
હું
એ મારા ભાઈ ને મારા મા બાપ ને તેવડ છે, મકાનની આસમાન બધી તેમના ન તેવડ.
તે મારી પાસે થોડા હરામના રૂપિયા આવ્યા હતા તે બધાવી લઉં.
ઓલા હીઠા હીઠાવા બે ઘરાણા તો એ લંડ દેવા તો આખી લીધા તો બાયડી છોકરાને પડી નથી.
એ તો આરતી જ લે, બાયડી એ રીતની હોય ને એટલે બધું લેવાય જાય.
પણ હું લંડ મારી પાસે રહેવા દીધો તમારો,
હા તો ઈ રે રેતા આવડે.
હું મારી પાસે મારી પાસે હું રહ્યો તમારો કઈ રહ્યો અત્યારે હાલમાં?
હા તો પણ તને નતા ગમતા દાગીના, મેં લઈ લીધા, તું જ બોલી હતી.
મારું ખુદ ને બધું ન્યા છે, તમારું મારી પાસે કાંઈ નથી. જાય એક મેં પેદા કર્યો ને ઈ જ તમારું અહીંયા મારી પાસે.
હા પણ મારી હજી હાડિયું હોય જ ના છે તારી પાસે.
અરે હાડી એવી લોડે મારી હું મેં કીધું ને પાંચ છ માણસ આવું એવી પાંચ છ ઘા હું કરી હાડી.
હા તો મૂક ગયા સામે.
હાડી શું કહેવાય? હા હા એ પાંચ છસો રૂપિયા તમારા બાપ પમદી હાડી મારી હાટો મસ્તીને લાવ્યો તો હું કામ
હા તે તે પહેર્યા કરી દે.
ફલાણે ગઈ હતી, લોકરે ગઈ હતી, કોને મારી ઘોડે મારે, કોને પર મારો ફોન ચાલુ છે?
હું ફોન ચાલુ તને ખબર હોય ક્યાં ચાલુ છે, મને તો બધી ખબર છે.
કોને મારે એમની કોને મારો લંડ ઝાલ, કોને મારો ઈ ભોસડો મારે? હે ઈ તમે તમે તમારે સુધરવું નથી જિંદગીમાં કે તમારે ખેલ નવા લાવવા?
હું હવે બગડવાનો છું, સુધરવાની વાત રાખતી જ નહીં.
પણ અરે પણ તમે તમે કેદી સુધરેલા હતા ને કેદી બગડ્યા નતા એમ કહો.
મને બગાડ્યો તું એ, નકર હું એકદમ શરીફ માણસ હતો.
કોને? નહીં, તમે બગડેલા નતા, તમારા ઘરના એ તમને બગાડ્યો.
મારા ઘરના એ નહીં, મને તું એ બગાડ્યો અને દુનિયા એ બગાડ્યો.
નહીં, મેં મારા મેં બગાડ્યા નથી ને મેં એવી એવી મેં હલકટના પેટની કહું, હાલી મવાલીની છોકરી નથી હું.
હું હજી ઓલે ઉભલે મારી વાત મારી વાત સાંભળ.
બે મેં હું અત્યારે આઠ મહિનાથી અહીંયા છે ને, હું પગ ઢાંકીને દઉં ને મારા મા બાપ ઇજ્જત રાખીને હું રહી.
હું ઓલે ઓલે મારી માં ઉભલે મારી માં હજી મને લોન આવે ને એના
બાપુ બાપુ એટલે મા માને તમને માએ તમને જન્મ દીધો ને, પણ માનું તો બધાય કયું કરે.
કયું કરે, પણ મારી માએ કોઈ દી મને મોડી શિખામણ ના આપી ને હાલની તારીખમાં હજી મને સમજાવે ભાઈ તું તારું બાંધી લે, હજી તું મારી માનું મોડું બોલતી જા.
એમ નહીં, તમારી માં ભલે મોડે શિખામણ દે, પણ તમારી માને મોડે શિખામણ દેવા વાળા બીજા છે.
મારી માં મને મોડી કોઈ દી ન દે, અમુક ના એમ કે તું ઘર બાંધી લે એટલે મને તારી માથે રીસ ચડે છે. મારી માએ મને કાલે સાંજે સમજાવેલો, તોય તું મારી માનું મોડું બોલ.
એમને એમને તમારે કરવાની હું છે મારી માથે? એમ કે હું આ મને બે વર્ષથી મને જ્યારથી તમે ચોરીના ચાર ફેરા ફરીને ગયા તે મને જતા હોય, એટલે મને તમારે કરવા તમારે કરવાની તમારે કરવાની શું છે મારી માથે એમ કયો.
એટલે તું મને સત્ય, તું મને તું મને કહેતી બોલે, તું મને કહેતી માંડવા જોવા આવ્યો તો કે મારા પેમાનું ઘર આવ્યું એમ, એટલે તું મને હું સમજતી?
એટલે એ બધું છે, આ બધું છે મારી પાસે, બધું છે, પણ મારા મા બાપને મારા ભાઈને બધી ખબર છે કે મારી બેન કે મારી દીકરી કેવી રીતની રહે છે ને કેવી રીતની હાલે છે,
હે હું હા, એટલે મા બાપ હારે વિશ્વાસઘાત કરી તું. હું
એમની કેવી રીતની હાલે છે ને કેવી રીતે હું તમારું બધું સહન કરી કરું, હું બધી બાકી રહું.
હું સહન કર્યું તું એ મારું? તું એ મને કોઈ દી ચા બનાવી દીધી?
હું ઘરના
મને એ હોય વિચાર આવે કે એક ફીર મેં ચા બનાવવાનું કીધું તોય મારી બાયડીએ મને ચા નથી બનાવી દીધી.
અરે બાયડીને સાલે તો કરે, પણ બાયડીએ કોઈ દી બાપની ત્યાં દાંતડી નથી હાથમાં લીધી ને બાપે પચાસ વીઘાના છોકરી એની
હમ હું લેવું પડે બધું તો બાપને કેવી હતી ને ક્યાંક નોકરિયાતમાં આપે.
કોને નોકરી તો મારે સારું છે, નોકરી નથી, નકર નોકરી ઉપર તમારે પાણી ફરી જાય તો તો એમ કે તમારે નોકરી જ ને અરે આમ હતું તો સારું તો તમને નોકરી ના આઠ નવ હજાર નો મહિને કામ કરો ઈ છે, નોકરી નથી સારું છે.
હું હું હાલી નીકળી તે સારું છે, હું સારું છે.
તમારે નોકરી નથી ને તો સારું છે, નકર તમારી માં મારી ને મારા છોકરાની માં કેદુની શોધી નાખી હોત તમે.
હું
હું વાઘ માની ગોખ માની મને ભૂંડી પેટને લેવા દેવા તમે જજો એટલે તમને હું કઈ શરમ છે મોટે?
જગ્ગો એટલે હું તારા તુકારા ખાઈ લેવાના, હું કોઈના દબાણમાં નથી. હું
એટલે કોઈ કોઈ ધણી કોઈને તું કરો, કોઈ બાયડીનો ખાતો જ નથી, કોઈ નથી ખાતો.
હા, તારા તુકારા મેં બહુ સહન કર્યા,
હા સાની મની બે નહીં. હે
તારા તુકારા મેં બહુ સહન કર્યા અત્યાર લગી. હું તારા
કોને કોને તો કોને તું કરો કર્યો?
તું
બધોય કરે તુકારો તો બધું બધું થઈ જાય.
હું
ધણી ઈ પ્રમાણના બાયડી મારા ભાઈએ ઘર બાંધ્યા, નકર એની માથે કઈ નહીં થયા હોય, અમારી માથે કઈ નહીં આવ્યું હોય.
એની માટે ક્યાં હું વ્યવહારિક રીતે બધું સારું લાગે, વ્યવહાર બધું કોઈ વસ્તુ ક્યારે કોઈને ના સારી લાગે.
ઈ ઈ નીસના પેટના કે એની માએ એને ક્યાંક ઊંધે ખાટલે લીધું, એ કોણ કે કે ત્યાં તું ફોન કર?
હું
કોની માથે મેં ફોન કર્યા?
એ તને ખબર હોય, મને ન ખબર હોય.
કોને આ બગાડો હાટો તા ઘર ભંગાવા હાટો તા માં શોધે ને તમે કયો એમ હું કરવા તૈયાર છું, હું કરી દઉં બોલો.
હું કહું નહીં, તું કેમ કરી દેવાનું છે, હું કહું એમ નહીં.
કોને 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 મારે કાંઈ કરવું જ નથી ને મારે કાંઈ કરવાનું એટલે હું કરીને ટાઈમે તો એ તમને જોવા જેવી કરતી હું.
હું હા તે ભલે જોવા જેવી કરી નાખવાની, હા જરી કઈ દિયા ન રાખવી તારે. અને ઘરે એમ ન વિચારવું મારા વનનું શું થાય એમ, તું તાર તને છૂટી તમામ છૂટી એમ બને.
કોને મારા વરને મેં મારે મારા વરને મેં કોઈ દી હેરાન કર્યો નથી ને કરવો નથી ને મને હેરાન કરે ને મારી માથે જુલમ કરે ને ઈ ઈ કર્મ એના હવને ભોગવવાના છે.
હા ભાઈ, હવ ને હવના કરમ નડશે.
કરે એટલે
તને એમ હતું કે ઉભરે તને તને અભિમાન હતું કે મારો ધણી દબાઈ જાય, પણ હું સહન કરતો કાલ ને આજની તો કાલ સુધરશે, મને એવું અભિમાન હતું.
કોણ હે અભિમાન મારે
હું પણ તારા મનમાં એવું અભિમાન આવ્યું કે મારો ધણી માંથી દબાઈ ગયો, પણ રાજુ ગોવિંદ હગા મામાને નથી નિમ્યો.
એટલે દબાવવાની તો તમે વાત કરો, તમે તો ઇજ્જત ના આબરૂ બધી મેકી દીધી.
હું
દબાવવાની તમે વાત ના કરો.
મેલાવી
મારા મારા બાપ દેવાનું નેમો ઈ તમે હારા શું કહેવાય?
હું હું મારી પાસે મેલાવી તું એ ઈજ્જત આબરૂ, નકર મને ઈજ્જત આબરૂ ની તો બહુ ખબર પડતી.
કોને મારા બાપ મારા બાપ જેવો અત્યારે એક એક દીકરીને અત્યારે આહુડા હામાં પડતા હોય ને મારા બાપ અત્યારે સહન કરતો ઈ તમે ઈ કેવા ગણવા એમ કહો.
હમ હું આબરૂ મારી પાસે મેલાવરાવી તમે.
નફર તમારે નફર તમને બાપ વાલો, તમને મા વાલી, તમારા ભાઈ વાલો, તમારી ભાભી વાલી, એના છોકરા વાલા, તમારા છોકરાને તમારી બેડી વાલી ને કા ઈ બધા બીજા પૂરા પડે ને તમારી મા સોદા વાળા બીજા છે કા
હું બધી બધી હવને પડી જ હોય, ન પડી હોય એવું નહીં.
તમારા.
મને મોઢે સારું લગાડતા નહીં આવડતું.
અરે પડી હોય પડી હોય ને પડી હોય.
હું મને હવે પોલિટિક રમતા તમારી જેવી રમીટું રમતા મને નહીં આવડતું.
હા રમતો તો તમે કોની હારે કરો ને કોની હારે ફોનમાં વાતો કરો ને મને બધી ખબર છે.
હું
બેન કરો, બેન થઈ જાઓ.
હું
આગળ હું તો આગળ મને બધા જ બધી ટેવડ છે. તમારા કાકા હારે વાતો કરવાની, તમારા કાકાની છોડી હારે વાતો કરવાની, બધું મને ટેવડ છે. પણ નહીં મારા ભાઈ હારા કહેવાય, મારા મા બાપે હારા કહેવાય, હું હારી કહેવાય.
હું
તો તમે પરબારા કોન્ટેક્ટ કર્યા કરો.
પરબારા કોન્ટેક્ટ કોઈ કરતો ને. હું
કોની નીચના પેટનો કહેતો તો હું આઠ આઠ મહિના મારા મા બાપની નજર સામે, મારા ભાઈની નજર સામે, કોઈ દી બુરી નજર કે કોઈ દી ક્યાંય ખોટા પગલે હું ક્યાંય જતી નથી.
હું
મારી માથે હજી જુલમ તમે કરો.
પણ તને હો આમ જો, હેલો,
તું ભાઈ સાની મની બે.
મારી વાત સાંભળ તું.
હા
તારે મારી માટે મિસ કોલ ન મારવો ને ફોન ન કરવો, બેસ.
કોને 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 મિસ કોલે મારવાનો?
તારે મને મારી ઉપર તારે મારા મોબાઈલમાં ફોન ન કરવાનો.
તમારે તમારે જે કરવે ને એ કરી લેજો ને. હું ડુંગર જાઉં છું અત્યારે,
હા અત્યારે નહીં ને, તું તારે પાંચ મિનિટમાં પહોંચ જા.
પાંચ મિનિટમાં હું રાઉટ લઈને આવું છું હમણાં પોલીસના મહિના. તમારે તમારે
હા જા જા.
અરે તને તને છૂટી જા.
તમારે એમને તમારે જિંદગીમાં સુધરવું નથી. હે, મારા બાપ મારા બાપ પૂરું પાડનાર, મારા ભાઈ પૂરું પાડનાર, હું તમે મને બંધવી દીધો કઈ?
નહીં હું હું તારામાં સુધારો થાય ને તે રાજુ ઓટોમેટિક સુધરી જાય.
એટલે મારામાં સુધારો, હું તો હાવ સહેલી ક્વોલિટી, હું નકામી રાણની તો તમારા મારામાં સુધારો થવા થાય, પણ તું સુધરતો ઘણો,
તું સુધરી જા ને એટલે આખી દુનિયા સુધરી જાય.
તું તું ઘણા સુધરેલા છો, તું ઘણા નવ હજાર ના દસ હજાર ના મહિના પણ પણ મારા દોરા મારે શું કામનું?
હમ હા, લોડી તું કરો કરીમાં.
તારે તું તારા મા ને તારા બાપ ને તારી ભાઈ ને ગાયનમાં ભરાય બધું ને ન્યા રે બધું.
હા
હું હવે રોજ ને હમણાં કેસ મેકું છું, હવે તું જોડ્યા કરી કે
હા, પણ તારી માં એ રા તું તારે જોઈ, તારે ઈ ગણતરી છે કે એના મા બાપ ને કેમ ના છોડતો?
તારે હે
પણ હું ન છોડું, હિરોઈન મળે ને મને તોય.
કોને? અરે તાર મા બાપ તો બધાને હોય, મારા મારા બાપ ને જો મા બાપ, મારા ભાઈ ને મા બાપ છે, પણ ઈ જાય પલોટ મારી એની પરબારો ને અમે કઈ સાબકા સીનાવા ના નાખતા ભાઈઓ માથે ને ભાભીઓ માથે.
અને તારામાં ક્યાં હોયનું ખરે? હે હમ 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 ભાભીના ઠેક ઠેકાણે શેડા રાખો.
ને તારી માં તારી બેન ને તારો ભાઈ તો તારી માં ને તારા ભાઈ તમારી માથે સીનાવા નાખે એટલે બધા હું સહન ના કરું?
હું નાખે એવું કરો અત્યારે.
હે,
મારા ભાઈ અને મારી માએ કોઈ દી ન નાખ્યા, તમારા છે ઈ રિવાજ.
તારા
હું તું તારા મોઢે કેતી મારા ફલાણાનું ઘર આવ્યું એમ, તું અમને વેમ ચડાવ્યો.
મારે હું ને તારા ભાઈમાં લાકડી નહીં, મારે મારે હું તારા ભાઈમાં લાકડી લેવરાય કે મારી માથે આ જુલમ કરે ઈવડાય?
હમ હા,
હે, તે ભાઈ મને સુરત લઈ ગયા, ન્યાય મારી માથે આ જુલમ કર્યો, અહીંયા ન્યા જાદરામાં આ જુલમ કરે, અહીંયા મહેન્દ્રમાં આ જુલમ કરે, તારે સુધરવું ના જિંદગીમાં?
તું સુધરી જા એટલે હું સુધરી જાઉં.
અરે હું તો ભલે છેલ્લી ક્વોલિટી હાવ હાલી મવાલી છોકરી મને બધાય કે, પણ તું કેવા કેવા હમાસા બેન કેવા કેવા મારા હારે વાતો કરે, મને બધી ખબર છે. પણ એક છોકરાનો બાપ એક છોકરાનો બાપ થઈ ગયા તે મેં જાતું કર્યું.
હા, તો એ તો જેવું કર્યું એવું કરાય.
રાજુ વ્યા ને કહું, હું બે વર્ષમાં હું તારું સહન કરતી આવું એક ધારે તે હું મારે.
એટલે પણ તું હું મારો હાલ મારું સહન કર્યું.
અરે તારો હાલ તો મેં બધું સહન કરી લીધો, પણ તને મેં જોયા જેવી કરી દીધી હોત, પણ મારે નથી કરવું.
હું આપડે કહે ને કોણ ના પાડે?
તો કોના કોના પાવરે હાલે? તારો ભાઈ તારી ગેંડમાં રૂની ભરાવી દે રૂપિયા, તારા બધું છે ને હાલવી લે, પણ નથી સારા કરું, મને નાક આડું આવે,
હું નાક તને હું આડું આવે? નાક આડું આવતી તો તું કરો કર.
નાક નાક આડું આવે ને તે તો પગ ઢાંકીને પીડી પગ ઢાંકીને રહું છું.
હા, બહુ રે.
હા, ને તારી ઘરે હું મલક માથે મિસકોલ ના મારતી, તારી ઘરે હું ફોનમાં વાતો ના મલક હારે કરતી.
અરે પણ હું તો ઉભો રે, હું તને એવું હું તો કાલે જ કરી આવ્યો.
હું
લે હવે કાંઈ કેવું તારે?
તને હું તને તારી ઘરે બધા માથે હમાસા ન લેતા, પણ તને તો આવડી ગયું બધું.
હમ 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 હું તો કાલે જ કરી આવ્યો એકને. લે હવે કાંઈ કેવું?
કઈ બાયની માથે જુલમ હોય, કઈક નણંદનો સાહુનો કદાચ દુઃખ હોય, કઈ ધણીની બહેનની દુઃખ હોય, કઈ સોરી સીનાવાની દુઃખ હોય, મારી માથે તો તમે જુલમ કરી નાખ્યા.
હમ હમ જુલમ જેને કર્યો છે ને ભગવાન પોપશે.
ત્યાંથી કે મારા બાપને કાઢીને આમ કરી દી, લોકડું કરતી, તમારા બાપ પીંડે વયો જાતો.
હા, તારી માને છોટે મારા બાપને તું કરો કરી માં.
તમારા બાપને મેં તુકારો કર્યો હોત ને તો બે વર્ષ મેં કાઢ્યા નહોત ને મારો છોકરો બે વર્ષનો મારા બાપે કર્યો ન હોય.
હમ હું એ તો કરે, અને તેવડ છે ને તેડી જવાની એટલે કરે.
કોને તેવડ? મારા બાપને તેવડ ન હોય તો જાય ક્યાં? આ પેદા કરીને મોકલી દીધો, તમારામાં તેવડ નથી.
હા બસ.
ડાયરેક્ટ છોકરા પેટ માર્યું ને સીનાવા નાખવાની, મલકના ફોન ના હમાસર લેવાની બસ.
હા, કોઈ સીનારવાનું નાખતું તને આવડી ગયું. વાક જ ઈ કાઢતી, બાકી અમારી ઢળી ન થતી. વાક તું કાઢતી, મારી માથે વેમ નાખે, મારી માથે વેમ નાખે.
કોને? એટલે સુરતમાં સુરત સુરતમાં મારી માં શોધે મેં.
હું ખોટા બાના કાઢતી તું. અને તું એ કઈ મને આમ જો મને મરાવી નાખવાની જેમ તેમ કોશિશ ન કરેલી. તારે એમ કે રાજુને ખબર નહીં હોય.
એટલે મારે મારે મરો વખત ને મારે મરો વખત ને મારે
હું ભાઈ એની માને શોધે કોક રાજુને આંગળી તો નડે, એની માને શોધી નાખે રાજુ.
પણ પણ તારે ત્યાં બધા મારી
હું એની માને લોડો નાખી દે, એની માને શોધે. રાજ્યમાં કોઈ રાવણનો શોધી નો ન થાય. મારી આ હું
પણ કોઈને માને શોધીને ન કોઈ રાવણ ન, તમે રાવણ ના શોધી ના થઈ ગયા, મને ગધો દેવા દેવા તમે
હું હું રાજુ માટે તું એ જેમ તેમ ના માથા ફોડાવવાની કોશિશ કરેલી. તને એમ કે ખબર નહીં હોય કા?
તમે તમે રાવણ ના શોધીને તમે છો બે.
હું તારી માને શોધે
હા, મારી માને શોધે, તમારી માને શોધે તો
બસ મારી નહીં, તારી માને લોડો નાખે કોઈ દી ફોન એ નહીં કરતી આમાં. અને હું તારો છું નહીં.
મારી માને દોડો. તું આવ્યો તો હું કામ મારી જિંદગી બગાડો? હે,
તારી માને શોધે, તું મારી જિંદગી બગાડવા આવી.
તને તો એટલી બધી તેવડ નથી તો મારી જિંદગી બગાડી હોલા માં શોધા તે બગાડી
હું તું એ બગાડી મારી.
તે મારી જિંદગીની માં હોલા છે. તને ખબર, તમને ખબર છે કે મારા આમ તેવડ નથી કાંઈ ખવડાવવાની પીવડાવવાની કે ખરાડાની
તેવડ હતી બધી બધી, પણ પગ ઝાકીને રહીને એની હારે તેવડ હતી, તારી હારે નહીં.
કે હારા હારા આશરાની તેવડ નથી. તો મારે અહીંયા આવ્યો તો હું કામ માસોદાન આવ્યો તો તું?
હમ હું ભોસડી મારી ની બધું કરે રાજુ ગોવિંદ આશ્રય બનાવત, પણ હવે મારે કોને હાથું બનાવવો?
એટલે રાજુ ગોવિંદ, હું રાજુ ગોવિંદ હું કરતો બાપનો લડ કરતો હતો રાજુ ગોવિંદ.
તારી માને શોધે તો જે કરે ને એના ઘરમાં બેસી જા.
કોને મારે તો કાંઈ કર્યું નથી ને કોઈના ઘરમાં બેહવું ને તું હોય એને બેહાડી દે ને તું બેસી જા બધીના ઘરમાં.
હું તો બેહાડી જ દેવાનો છું.
હા તો બેહાડી દે, જો ન્યા બેહ્યું બીજું પાછું ઘણું આવ્યું.
હા
હા તે બેહાડી દે,
હા તો હું તો બેહાડી જ દેવાનો છું.
પણ હું બેહાડી ને તો એ તો તારા સબક નું સીના બધું બેહાડી દે, તો તારું હું શીખવી દે તારા સબક તારું બધું મેં કીધું છે ને ઝૂંપડું છે ને ફલાણું છે ને લોકડું છે, તારે બધું હું બધું લખાવી.
હું હા લખાવ છે ને.
તમને શરમ આવતી ના મોઢે?
તને તને શરમ આવે ભોસડીની?
ફલાણે મોળવા તા લોકડા મોળવા કોણ કોને મને
તને તને શરમ આવે?
કોને?
તને
મને તો શરમ મેં આવી, મારા બાપની શરમ મેં નથી રાખી, ભાઈની નથી રાખી.
ક્યાં રાખી છે?
બોલવા બાબતે બોલવા વાવે તમે કોઈની શરમ રાખી જ ન હજી રાખવાની નથી, તો તારે હું રાખું?
હું હા તો તું લોડી ઘોડા સુધી મને ક્યાં ધણી પેલેથી માન્યો છે?
કોને મેં ધણી માન્યો તો તો એ તો હું આ છોકરા માથે આ બે વર્ષનો છોકરો કર્યો ને તો તારો હોપી ન તારો છોકરો કે હાલે હું તારા પેદા કરીને લાવી હતી
હા હા તો ટેવડો તો હોપી દે ને
તારા તાર પણ લઈ જાની જોની રહ્યો અહીંયા લઈ જા કાંઈ તારી માને શોધે, મારી માને નહીં.
લોડી. તારી મને શોધે તુકારો કરી માં.
મારી માને તું ગાયો બનતા હવે હું હામી બોલી. મને બધાએ કીધું છે ને રાઉટ મેં પોલીસ સ્ટેશન જઈને હું બધાએ હમાસર લઈ આવી કે આનું હું ખાય ને આનું હું રસ્તો આવે.
હા હા જા જા એ લોડી જા.
હા તો જવાની છું, તું સુધરીને ક્યાં સુધી આ ખેલ આવશે.
અરે ગમે એવો ખેલ તારી મને શોધે સ્વીટ જા,
પણ તારી માને નહીં શોધે,
તારી મને શોધે.
મારી માને ભલે શોધે, મારી માએ તો આબરૂ રાખી તારી ભાઈ રેવા દો ખીમા ગીગા આવું નથી કરવું આપણે. મારી માને મારા બાપને જાલી જાલીને તો ભાઈ રૂપિયા કમાય.
હું તારે એમ કે મારો વર મારથી દબાઈ ગયો, મારો લોડો તારથી ન દબાય.
બસ તું હું દબા હાલતા ઓલે હાલતા બળદને તો આંગળી કરતા હોય, પસાર વીઘાનો ભાગ રાખે ત્યાં તે દાંતડું માર્યું હોય, તું તું હું મારતી દબા?
હું એ તો એવી તારી જીભ હતી ને તો ખાધી માર.
તારામાં આબરૂ હોય, તારામાં ઈજ્જત હોય, તારા ભાઈને
હમ આબરૂ તું એ મારી ક્યાં રવા દીધી? તું એ ક્યાં રવા દીધી મારી આબરૂ? સુરતમાં નહીં, જાત્રામાં નહીં, માંડેલમાં નહીં.
તારા ભાઈ તારા તારા ભાઈને તારા મા બાપને તને કાંઈક ઈજ્જત આબરૂ કાંઈક આ દે તો તું મારી માથે આ જુલમ થોડા કઈ આ જુલમ
હું હા આ તો કે મને ફરવા ગયો બીજે તો હું હારો.
ક્યાં તારા પસા વીઘાના બધા બગીચો છે જાદરામાં તો મને તે ફરવા મોકલી દીધી હતી.
તારી મને શોધે.
મને તો મને તો તે ભૂંડી પેટ ઘરમાં ઢહડાવીને વાડીઓમાં ઢહડાવીને તે મને કોઈ દી સારું ડુગડું તે મને કોઈ દી સારી રીતે રાખી નથી. તને બધા હમાસા જ લેવા ને તારા ઘરમાં મારી માથે જુલમ કરો ને દેવું તેવું મારી માથે આરોપ નાખવા, તારા તારા ઈ તેવડ છે.
હા તે જે હા જે જે રાખે ને એના ઘરમાં બે જવું તને.
કોને કોને પણ કોને હું ઘરમાં બેહી?
હા પણ તું કે ને કે તું એ મને નહીં થાસવી તે હવે જે
પણ તારા તારા ઘરમાં સૌ ને એટલી ઘણી છો, મારા કોઈના ઘરમાં બેહવું નથી.
હું
હું તો તારા ઘરમાં હાડી સત્તર વાર હું તારા ઘરમાં રહીને આને હું પેદા કરીને આને હું આને આને મોટો કરીને તારી સામે જ હું રે.
મારે આમે મારો લોડો રે તું
તો પણ તું ક્યાં જા કર લેજે ને જાની બીજી
લોડી, હું જીવતો રહેતો તું મારા ઘરમાં રે ને
તો પણ લઈને મારો જા. તારી માં તારા તારી માં
તો તું લઈને મારી ને તારી મને શોધે. તારે એટલું જ જોતું કા કેદું મરે એમ કા
એમ ના એમ નહીં, તારા ભાઈ ને તારી માં તને મરવા તો ઉભો છે, બાયડી વિના છોકરા વિના તો રાખ્યો છે.
ભલે રાખ્યો એ તારે નથી જોવાનું.
તને તને બાયડી વિના છોકરા વિના તારી માં ને તારા ભાઈ ને રાખવો છે તો તું તને મરવા તો એ ઊભી છું બધી.
હમ તારી માને શોધે, મારી માં મારી ખરાબ નું છે મારી.
તો એ તો તારી તો એ તો તારા ઘરનું બધે ભરવાડામાં વાતો કરવા જાય, કુંભારામાં વાતો કરવા જાય હારા હાથ.
હા તારી માને શોધે એ ખોટી વાત છે બધી. તારી માને શોધે, મારી માં ક્યાંય બહાર નો નીકળે,
તો કા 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 તો તું કે કે તારી માં ના ઈ તો બધા કામે આવી તમે તો બધા યાર વકોણા કરતે, તમારી માં તમારા ભાઈ ની બેન ને કોઈને વકોણા કરતી હોય? મારા
કોઈ ન કરે.
મારા વગોણા નહીં કરતે, તમને ઈ બધી ટેવડ છે કા?
હા બધી ટેવડ હોય.
હું નો તમારી માં શોધીને આવું તો હું હવે સુધરેલી નહીં, મને આ ઘરમાં દબાવે હે એટલે
હા તો તું તારે ઉભરે ને કર જે ની તને છૂટી.
તો થઈ જાય બધું. તો નિરાત રાખો, શાંતિ રાખો.
હા હા તે વાંધો નહીં વાંધો નહીં.
મારી માં આમ હજુ તમને ગાળો બનતા બેન થતા ને મારી માં, એટલે મારી માં હું તમને રમકડું હાથમાં આવી
હા તે તને મારી માં રમકડું હાથમાં આવી ગયું તને?
કોને? તો મારી માને ઓલા તમે દો તમારા હાથ પેઢીએ તમારી મારી માં લોહીની નથી તમારી?
હા, તો તું તારે ઉભા રે, મારી માનો વાક હું કામ કાઢ્યો?
તમે ગાળો
તારે આ બધી જડ છે ને, મારી મા મને કાલે સાંજે સમજાવતી હતી કે બટા તું તારું તેડી લે, તેડી લે.
તમારી તમારી
ભગવાને તને દીકરો આપ્યો, તને દીકરો આપ્યો, બટા તું તારું બાંધી લે, તારી બાય હારી.
પણ તમારે તમારી માં તમને સમજાવતી હોય ને તો તમારી માં એક પલબી નો મારા છોકરા વિના મારી હોય ના રહી કે તમારી માં ધોડી ના તરત બહાર લગી ન આવે કે બેટા તો નાખે નાખે કેમ છે
તારી માને આમ જો, મારી માં બારમામાં આવવા હાટું મારી અરે બાધી, તને ખબર છે? ઓલા ડાયા દાદાના બારમામાં આવવા હાટું મારી અરે બાધી કે હું મારા છોકરાને આ માથે હાથ ફેરવતી આવું. આ મને આ વાત ઉભરે, મારી વાત સાંભળ પેલા સંપા.
એના એના છોકરા જેના
મારી માએ મને મને ઉભરા
જેની માં એની જેની માં જેની માં છોકરાના માથે ફેંકાય ને તો એની માં દોડવા ન મળે, આંગણા વસાડે દોડો દોડો મને મારવા દોડી માં
હા, તો તું એ બળીયો લીધો તો ઘોડા શોધી. મને મનુભાઈ વાત કરી કે હાચી વાત કરી.
એમ બે તો બિહાર છે ને મનુભાઈ ને તારા જેને લાવવા એને લાવવાનું છૂટ અઠવાડિયાની અંદર તો અહીંયા આવી જાય.
હું હું મારો લોડો એનો ના આવે તો તો આવ્યો નહીં હોય.
તો તો ક્યાં જા જા ક્યાં?
હમ તે ભલે નહીં પીડ્યું રે દસ વર્ષ,
અને દસ વર્ષની માં શોધાઈ જા, તારો ઓલું છે ને હું કહું ને જુડાનો ઈ વેસાઈ જાય.
એ તારી માને શોધે ઈ નો વેસાય. એટલે તો રૂપિયા મેં પેદા કરી લીધા આઠ મહિનામાં.
તારી તારી માને શોધાઈ વેસાઈ જાય એટલો બરો કે માં ને તું શોધ.
હમ તારી માને શોધે, તારી ખીમલાની માને હોય શોધે. હવે કઈ કેવું,
હા, હું તારી માને શોધાઈ બધું વેસાઈ જાય. તારા ભાઈને તો ખાતે ટેમ્પો કરો ને ઈ વેસાઈ જાય, એટલું ધ્યાન રાખજે.
મારો લોડો એનો વેસાય. રાજુ ગોવિંદ ભાઈ એટલા તો રૂપિયા પેદા આઠ મહિનામાં કરી લીધા. હું એટલે સાનો મનો બેઠો હતો, રૂપિયાની મજબૂરી હતી ને એટલે સહન કરતો હતો.
એટલે તારા રૂપિયા તારા આગળ મારા કાંઈક બોલ લોડે મારા વિયા જા ને રૂપિયા શું કરવા?
હમ
મેં ઘરાણા બે ઘા કર્યા ને હજી તો મારા બાપે બુટી હોત મારા કાનમાં ભરી લાડ વસ્તુ મારા ઘરમાં માથે પહેરાય હજી તો મોકલાવું.
હા, તો પહેરીને ફેર્યા કર,
સુધેર સુધેર જિંદગી જા સુધેર
તું સુધર.
ને માં શોધમાં ને મલક ને મલકના છોકરાની માં શોધમાં ને તારી માં એકની શોધ ને ઘર બાંધીને દે.
અને તારી માં સોજા કે તમારે ત્રણ ભાઈઓ છે ને, તારી માં માથે કેજે સડી જાય.
મલક તારી માં માથે તું ને તારા ભાઈ ચડી જાજો તો
તારી માને શોધે અને તારી માને કહેજે તારામાં ઓલા બધીને પૂરું ન પડતું તારી માને કહેજે શોધવા દે એને.
નીચલા પેટના હલકટના પેટના લોડાના દીકરા તને લીધો તો તારી માએ તને ખાઈ તારી માએ તને તારી માએ તને ખાટકીના લોડાના ક્યાંક લીધો.
ભોસડા શોધી વેશ્યાના પેટની તું ક્યાં મારી પાને લખી હતી? ભોસ મારીને ઘોડા શોધી વેશ્યા. તો તને તારી માએ હીડીના પેટનો લીધો.
નીચલા લોડાના તને બોલવાનો ભાન છે હલકટના પેટના
તારી માને લોડો ખાલે, તને બોલવાની ભાન છે?
જીનાના પેટના તને ખબર છે કે હું એક છોકરાના બાપ છે આમાં હું છે ઊભું રે?
સિનાળના પેટ નહીં, સિનાળવી તું.